જય શ્રી કૃષ્ણ. મારું નામ નેહા મહેશભાઈ સોલંકી છે. હું ધોરણ 9 બમાં ભણતી વિદ્યાર્થીની છું. આજે હું તમારી સામે સ્વરચિત કાવ્ય પ્રસ્તુત કરી રહી છું. મારા કાવ્યનું નામ છે મને મારી ભાષાનો સન્માન છે. મને મારી ભાષાનો સન્માન છે, મને ગૌરવ છે મારી ભાષા પર હો. મને મારી ભાષાનો સન્માન છે, મને ગૌરવ છે મારી ભાષા પર હો. મને મારી ભાષાનો સન્માન છે, મને ગૌરવ છે મારી ભાષા પર. બોલીના રંગ અનેક છે, પણ ગુજરાત અમારો એક છે. બોલીના રંગ અનેક છે, પણ ગુજરાત અમારો એક છે. બાપુની અને વલ્લભની ભાષા છે ગુજરાતી. બાપુની અને વલ્લભની ભાષા છે ગુજરાતી. મને ગૌરવ છે આ ગુજરાતની ભાષા પર. મને ગૌરવ છે આ ગુજરાતની ભાષા પર. મને મારી ભાષાનો સન્માન છે, મને ગૌરવ છે મારી ભાષા પર. મને મારી ભાષાનો સન્માન છે, મને ગૌરવ છે મારી ભાષા પર. આ ભાષાને વારું તો મારું તન મન ધન. આ ભાષાને વારું તો મારું તન મન ધન. જુગ જુગ જીવો સદા ગુંજતો રહે અમારી ભાષા. જુગ જુગ જીવો સદા ગુંજતી રહે અમારી ભાષા. મારી માતા છે ગુજરાતી, મને સન્માન છે મારી માતાનો. મારી માતા છે ગુજરાતી, મને સન્માન છે મારી માતાનો. મને મારી ભાષાનો સન્માન છે, મને ગૌરવ છે મારી ભાષાનો. મને મારી ભાષાનો સન્માન છે, મને ગૌરવ છે મારી માતાનો. મને ગૌરવ છે મારી માતાનો. અમર અખંડ રહે મારી આ ભાષા, અમર અખંડ રહે આ અમારું ગુજરાત. અમર અખંડ રહે આ મારી ભાષા, અમર અખંડ રહે આ મારું ગુજરાત. મને મારા ગુજરાતનું સન્માન છે. અમર મારું આ ગુજરાત રહે, મને મારા ગુજરાતનું સન્માન છે. મને મારી ભાષાનો સન્માન છે. મને ગૌરવ છે મારી ભાષા પર. મને મારી ભાષાનું સન્માન છે. મને ગૌરવ છે મારી ભાષા પર. મીઠી છે ગુજરાતની ભાષા, જગતમાં એ ગુંજશે. મીઠી છે ગુજરાતની ભાષા, જગતમાં એ ગુંજશે. મીઠી છે ગુજરાતની ભાષા, જગતમાં એ ગુંજશે. ધન્ય છે ગુજરાતની ભાષાને, ધન્ય છે મારી ગુજરાતની માતાને, ધન્ય છે ગુજરાતની ભાષાને, ધન્ય છે ગુજરાતની માતાને.